જય સ્વામિનારાયણ. સૌ પ્રથમ અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભગવાન સ્વામિનારાયણે જૂનાગઢમાં સ્વહસ્તે સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના માતા પાર્વતીજી અને ગણપતિ સાથે કરી હતી. ભગવાન સ્વામિનારાયણે મહાદેવજી પાસેથી વરદાન માગ્યું હતું કે હે મહાદેવ, આ જૂનાગઢમાં જે પણ મનુષ્ય અહીં તમારા દર્શન કરવા આવે તેના મનના તમામ સંકલ્પ તમે સિદ્ધ કરજો. અને આ વરદાનના પ્રતાપથી જ જૂનાગઢમાં બિરાજમાન મહાદેવનું નામ સિદ્ધેશ્વર મહાદેવ પાડવામાં આવ્યું. સ્વામિનારાયણ ભગવાન જ્યારે અગિયાર વર્ષની ઉંમરે વન વિચરણ કરતા હતા ત્યારે મા પાર્વતીજી અને મહાદેવે ભગવાન સ્વામિનારાયણને સાથવાનો થાળ ધરાવ્યો હતો. તે વખતે ભગવાન સ્વામિનારાયણે કહ્યું હતું કે હે મહાદેવ, તમે અમને અત્યારે સાથવો જમાડ્યો છે તો ભવિષ્યમાં આ જીવન તમને અમે લાડવાનો થાળ જમાડીશું અને વૈષ્ણવ રીતથી તમારી સેવા પૂજા પણ કરાવશું. ભક્તો, ભારતભરમાં જો કોઈ જગ્યાએ મૂર્તિમંત શિવ પાર્વતીજી હોય તો તે છે જૂનાગઢમાં. જૂનાગઢમાં જવાહર ચોકમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં સિદ્ધેશ્વર મહાદેવ માતા પાર્વતીજી અને ગણપતિ સાથે કાયમ વર્ષોથી બિરાજમાન છે અને તે મંદિરમાં દર્શને આવતા દરેક ભક્તોના સંકલ્પો પૂર્ણ કરે છે. ભક્તો, દુનિયાના કેટલા એવા કાર્ય છે કે જે શક્ય બની શકે તેમ નહોતા, તેવા અશક્ય કાર્યો સિદ્ધેશ્વર મહાદેવે સિદ્ધ કર્યા છે. સિદ્ધેશ્વર મહાદેવની જો કોઈ વ્યક્તિ ગોળની બાધા રાખે છે તેના સર્વે મનના કાર્ય મહાદેવ પૂર્ણ કરે છે. તમારા જીવનમાં પણ જો કોઈ મુશ્કેલી હોય, દુઃખ હોય, કોઈ અશક્ય કાર્ય હોય તો તે તમે સિદ્ધેશ્વર મહાદેવ સમક્ષ રજૂ કરી લેજો અને ત્યારબાદ સિદ્ધેશ્વર મહાદેવનો પ્રતાપ જોજો. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરા જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.